માટીના ગરબામાં માતાજીની છબી જુઓ, સુરતમાં બનતા જરદોશી વર્કવાળા ડેકોરેટિવ ગરબાની ધૂમ ડિમાન્ડ.
સુરતમાં માતાજીની સ્થાપના માટે ડેકોરેટિવ ગરબાની ડિમાન્ડ જોવા મળી રહી છે. માતાજીની છબીવાળા ગરબા ખરીદવા વડોદરા, અમદાવાદ, મુંબઈ સહિતના શહેરોમાંથી ઓર્ડર આવી રહ્યા છે. માતાજીની છબીવાળા ગરબા બનાવનાર પરિમલ ગજ્જરે જણાવ્યું હતું કે આ વખતે ગરબાઓની ડિમાન્ડ ખૂબ જ વધી છે અને અમદાવાદ, રાજકોટ અને મુંબઈ ખાતેથી પણ ઓર્ડર મળ્યા છે. એક માટલી બનાવવા પાછળ ત્રણ કલાક લાગતી હોય છે. ખાસ કરીને કાંઠા વિસ્તારના લોકો ઘરે ઘરે માતાજીની સ્થાપના કરતા હોય છે. આ વિસ્તારમાંથી માટલીની ડિમાન્ડ વધારે હોય છે. આ ગરબાઓના ડેકોરેશનમાં જરદોશી વર્ક, મોતી વર્ક, માતાજીના અલગ અલગ રૂપની પેઇન્ટિંગ અને લાઇટિંગ પણ જોવા મળે છે. માટલીઓની કિંમત સાતસોથી લઈને હજાર સુધીની હોય છે. અત્યાર સુધી ખૂબ જ મોટી સંખ્યામાં ઓર્ડર મળી ચૂક્યા છે. ઘણા ખરા લોકોનો એવો આગ્રહ હોય છે કે પોતાના કુળદેવીની છબી ગરબા ઉપર કંડારવામાં આવે છે, જેથી તેમની વધુ આસ્થા પ્રબળ થતી હોય છે. આવા ઓર્ડર વધુ મને મળે છે, કારણ કે હું જે પણ પ્રકારના ફોટા કુળદેવીના મોકલવામાં આવે છે એવી જ રીતે પેઇન્ટિંગ એમને કરીને આપું છું, જેથી કરીને તેઓ વધારે ખુશ થાય છે. તેમની જે મનોકામના હોય છે પોતાના કુળદેવીની સ્થાપનાની તે પૂર્ણ કરી શકે છે. આ પ્રકારનું કામ ખૂબ ઓછા લોકો કરે છે. હું પોતે પણ આને કોમર્શિયલ રીતે નહીં, પરંતુ આધ્યાત્મિકતા સાથે વધુ જોઉં છું. ઉલ્લેખનીય છે કે સમયના પ્રવાહની સાથે ગરબા બનાવવાથી લઈને તેની સજાવવાની રીતમાં પણ ધરખમ ફેરફાર કરવામાં આવ્યા છે, પરંતુ માત્ર આસ્થામાં કોઈ ફેરફાર જોવા મળતો નથી. લોકો આજે પણ એ જ ભાવના અને આધ્યાત્મિકતા સાથે જોડાઈને ગરબાની સ્થાપના કરે છે. આજે આધુનિક યુગમાં ગરબામાં અવનવી ડિઝાઇનો, લાઇટિંગ, ફોટા, ડાયમંડ સહિતની અનેક વસ્તુઓ જે ખૂબ જ આકર્ષક જોવા મળે લાગે છે. આજે આધુનિક યુગમાં ગરબામાં અવનવી ડિઝાઇનો, લાઇટિંગ, ફોટા, ડાયમંડ સહિતની અનેક વસ્તુઓ જે ખૂબ જ આકર્ષક જોવા લાગે છે. ઘણા ખરા ગરબો બનાવનાર લોકો પણ ગ્રાહકોની અપેક્ષા મુજબના ગરબા તૈયાર કરી આપે છે.